આવી જશે.
ભલે ને આવી જાય, જાન મને કોઈની બીક નહીં લાગતી.
હવે તો
જેને કેવું હોય કહી દીધી તોડે આખો અમદાવાદ. પોલીસને ફોન કરવો હોય તો કરી દેજા.
જો હવે તો પોલીસ જ ફોન કર, પણ તમે એવા કઈ ધંધા કર્યા નહીં.
એક વખત મેં હે ને પોલીસને ફોન કરી દીધો, લા ગવર્મેન્ટ મંડી. શું થયું, શું થયું કે બા? મેં કીધું સોરી હો, ગલત નંબર લાગી. મેં કીધું ગલતથી લાગી ગયો, કોઈ પ્રોબ્લેમ નહીં કીધું અમારે, આવતા નહીં બાપા અહીંયા.
વાલી વાલી. પછી
પછી શું કહી દીધું ને કે ગલતથી લાગી ગયો.
સોરી કઈ.
ભૂલથી પોલીસ વાળાને ફોન કરી દીધો હતો.
હા, શું થયું બા કે? મેં કીધું કઈ નહીં થયું, ગલતથી લાગી ગયો. પ્રોબ્લેમ હોય તો પાછા કહેજો કે હેરાન કરતું હોય તો.
કોના માટે કોને માટે ફોન ફોન કોને કેમ કર્યો હતો?
બીજા કોકને લગાડતી હતી, મને શીખતી હતી ત્યારે મને આવડતું નહોતું ને, એટલે દબાયા કર્યા આમ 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 બધા, એટલે લાગી ગયો.
ડાયરેક્ટ પોલીસ વાળા, ડાયરેક્ટ પોલીસ વાળા લગાડી.
પહેલો જ લાગ્યો પોલીસને, પ્રોબ્લેમ મારે બોલ એવું થયું. આવાના લોકો.
પછી સામે શું જવાબ શું આપે તમને? હા, પોલીસ સ્ટેશન માંથી બોલો એવું કીધું?
હા હા, પોલીસ સ્ટેશન બોલો બા, શું પ્રોબ્લેમ? કોઈ નહીં પ્રોબ્લેમ.
ખાલી વાત કરવા માટે કોલ કર્યો એમ એવું કીધું તમે?
હા હા, વાત કરવા માટે નહીં, એમ લાગી ગયો. બીજાને લગાડતા લગાડતા અહીં અહીં નહીં લાગી જતો, લગાડતા લગાડતા એવું થયું.
હા,
બીજું કઈ
વાલી વાલી. પછી
અત્યારે એમાં ઘણી વખત એવું થઈ જાય, કોઈને લગાડવાનું કોઈને લાગી જાય. મારે જે ખાવું હોય એ ખાવું, મને કોઈ રોકવાના નહીં.
જે ખાવું હોય ખાઈ તો બતાડો, ગળ્યું તો ખાવા ના દઉં તમને.
હું તો ત્યાં રહેવાનું કરે,
તું તો ચા રહેવાના વાળા.
ખાઈ લઉં હું તો, ખાવું હોય ખાવાનું, મરવાનું ખાઈ ખાઈને મરવાનું, જીવી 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 જીવીને મરવાનું, મરી મરીને નહીં જીવવાનું.
પૈ પૈ મારાથી ભૂલથી કોલ લાગી જશે. પૈ મારાથી પૈ મારાથી ને ભૂલ. શું શું
હા, આખો દાડો રાત પીડ ખાવો હોય, આખો દાડો જીવી મરી મરે, એના કરતાં થોડું ખાઈ લઈએ, શાંતિ જ થાય. જીવ આપણો આત્મા તો ટરે. હા, થોડી ડાયાબિટીસ
એ આત્મા ઠરી જાય, શરીરે ઠરી જાય.
ભલે થઈ જાય તો વાંધો નહીં, એક વખત મરવાનું છે. તાર છોકરા સપનામાં આવીને રમાડશું, મરીને પછી ભૂત થઈને રમાડવા આવશું. ગમે તે કાના ના રવિના.
શું કઈ? એ
હા, મારો વીડિયો મોકલાવા જેવો હોય ને એમ જ મોકલાવજે. છોડ્યું બોલે મને ના મોકલાવાય,
લાવાય
લાય કાઢ નાખું,
એમ નહીં, તમારા તો તમને કેટલા ખરાબ લોકો કાઢ નાખું. તમે કેટલા સારા બનો ને બધા આગળ હવે તમને બધાને ખબર હશે ને.
ભલે ને ખરાબ માણસ. અમથામાં મારે કહે છે કે બાનો વીડિયો મોકલાવજે, હે મોકલાવજે.
તો સારું, બધા આમ પપ્પી આપી દો.
નહીં આવી જાને ઉચકીના.